જય હિન્દ સાથીઓ, આજે ફોરેસ્ટ ટ્રેનિંગનો ગર્લ્સ ટ્રેનિંગ માટે આજે 21મો દિવસ છે અને તમે જોઈ શકો છો કે 1600 મીટર રનિંગ પછી ફોરેસ્ટ જ્યારે વોકિંગ હોય છે તો ત્યારે આ વોકિંગ ટેસ્ટ ચાલી રહ્યો છે અને સર 1600 મીટર રનિંગ પછી વોકિંગ કરાવી રહ્યા છે. અને અમારી એકેડમીમાં મેન તો ડિસિપ્લિન હોય છે. તો ડિસિપ્લિન જ્યારે ગુજરાતમાં વાત થતી હોય ત્યારે જીત નિશ્ચય એકેડમીનું નામ આવે છે. અમારા સર આર્મી રિટાયર્ડ સર છે અને એ પણ ડિસિપ્લિનના એક કમ્પ્લીટ છે. તો તમે પણ જોઈ શકો છો કે એકેડમીમાં એક ડિસિપ્લિન છે. અને એના પછી તમે જોઈ શકો છો કે છોકરીઓનું સરે નોર્મલ રનિંગ શરૂ કરાવી દીધું છે કે જે રનિંગ તમે જ્યારે ફાસ્ટ રનિંગ 1600 મીટર કરીને આવો છો ત્યારે તમારે નોર્મલ રનિંગ કરવાનું હોય છે. જો કે જ્યારે તમે ડ્રીલ જોઈ હશે, જ્યારે આર્મીની ડ્રીલ હોય ત્યારે, તો હવે તમને ડ્રીલ જોવા મળશે એકેડમીમાં. જે ગર્લ્સની જે ડ્રીલ્સ હોય છે એ તમે ડ્રીલ જોઈ શકો છો. અને આ જ રીતે ડિસિપ્લિન હશે તો 100% જે પોલીસ, ફોરેસ્ટ, આર્મી, એસએસસી જીડીનું જે પણ સપનું તમે જોઈ રહ્યા છો એ સક્સેસ થઈ જશે. અને તમે જોઈ શકો છો કે સર ડિસિપ્લિન સાથે જે ટ્રેનિંગ કરાવી રહ્યા છે તે તમે જોઈ શકો છો. તો આ જ રીતે આ ઇન્થ્રીસ કવર હોય છે. તો ઇન્થ્રીસ કવરમાં આ જ રીતે ડિસિપ્લિનમાં તમે જો તમે વર્કઆઉટ એક્સરસાઇઝ જે તમે સાથે મળીને કરતા હો છો તેમાં બહુ જ બેનિફિટ થતા હોય છે. અને ગુજરાતમાં ફર્સ્ટ નંબરની જે એકેડમી છે જે ડિસિપ્લિન માટે બહુ જ મક્કમ હોય છે.
अभी हाथ खोलो अपना पूरा।
અને સર હવે એક્સરસાઇઝ લઈને આવ્યા છે. જ્યારે તમે રનિંગ પૂરું કરી દો એના પછી તમારે એક્સરસાઇઝ કરવાની હોય છે, જે તમારા સ્ટેપ માટે હોય છે, બોડી માટે હોય છે. તો તમે ફરીથી જોઈ શકો છો કે જે ડિસિપ્લિનમાં એક્સરસાઇઝ થઈ રહી છે કે સર જે વિસલ છે, જે સિટી છે એમની, એના વડે સર એમને કમાન્ડ આપી રહ્યા છે અને બધા એક્સરસાઇઝ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે રનિંગ પછી તમારે આ એક્સરસાઇઝ કરવાની છે, જેના લીધે તમારે રનિંગમાં જે પગના સ્ટેપ હોય છે અને હાથ જ્યારે તમે રનિંગ કરતા હોય ત્યારે તમારા હાથ ભરાઈ જાય છે. તો તમે આ જ રીતે એક્સરસાઇઝ કરો છો તો તમારા હાથ કમ્પ્લીટ ખુલ્લા થઈ જાય છે. અને એના પછી તમે આ એક નવી એક્સરસાઇઝ જોઈ શકો છો. તો તમે આ રીતે કરી તમારું જે પગ હોય છે તેમાં સ્ટેપ માટે આ બહુ જ સ્પેશિયલ એક્સરસાઇઝ હોય છે. અને તમે જ્યારે રનિંગ પૂરી કરતા હોય તો તમે પણ આ ઘરે એક્સરસાઇઝ આ કરી શકો છો. તો તમે આ એક્સરસાઇઝ કરી તમારી રનિંગમાં તમે બહુ જ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકો છો. તો તમે પણ રેગ્યુલર એક્સરસાઇઝ કરતા રહો. અને રનિંગ કર્યા પછી તમે પગના સ્ટેપ માટે બહુ જ એક્સરસાઇઝ કરો, કારણ કે તમે પગના સ્ટેપ માટે એક્સરસાઇઝ કરશો તો તમને રનિંગમાં બહુ જ ઇમ્પ્રુવમેન્ટ થશે. અને સ્ટેપ સાથે સાથે તમે તમારા જે પેટની એક્સરસાઇઝ પણ કરતા રહો. અને સર આ સ્ટેપ માટે બહુ જ સ્પેશિયલ એક્સરસાઇઝ લઈને આવી રહ્યા છે. અને આ હાઇટ માટે બહુ જ સ્પેશિયલ એક્સરસાઇઝ છે. જ્યારે છોકરીઓની વાત કરવામાં આવતી હોય તો ત્યારે એમને હાઇટનો ઇસ્યુ આવતો હોય છે 1-2 ઇંચનો, તો એના માટે તમે આ એક્સરસાઇઝ કરી શકો છો, જેનાથી તમે તમારું પોલીસ, ફોરેસ્ટ, એસએસસી જીડી જેનું પણ સપનું હોય એ તમે સાકાર કરી શકો છો આ એક્સરસાઇઝ કરી હાઇટ વધારીને. અને તમે જોઈ શકો છો કે આ એક જેમાં તમારું પેટનું જે હોય છે એ પણ એક્સરસાઇઝ આ એક્સરસાઇઝથી થઈ જતી હોય છે. તો તમારે આ પણ એક્સરસાઇઝ કરવાની છે અને જેના લીધે તમારે રનિંગ પછી પેટ અને તમારા બોડીમાં જે એટલી સ્ફૂર્તિ હોય છે એના કારણે તમારું બોડી લેવલ કમ્પ્લીટ થઈ જતું હોય છે. તો તમે જોઈ શકો છો બધી છોકરીઓ ડિસિપ્લિનમાં એક્સરસાઇઝ કરી રહી છે. તો આ જ રીતે ડિસિપ્લિન તમારે જાળવવાનું છે, જેના કારણે તમે ફિઝિકલ ટ્રેનિંગમાં ફિઝિકલમાં તમે પાસ થઈ જાઓ. અને તમે આ એક નવી એક્સરસાઇઝ જોઈ શકો છો, જે રનિંગના સ્ટેપ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ હોય છે. તો તમે જોઈ શકો છો કે જેમાં તમારા હાથ બંને આગળ હોવા જોઈએ અને હાથના સાથે તમારો પગ તમે પાછળ લઈ જઈ તમે એ પગ આગળ લાવી શકો છો, અને જેના લીધે તમારી પૂરી બોડીનો જે ફિટનેસ હોય છે અને જે પગનું સ્ટેપ હોય છે જે રનિંગ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો તમે એ કરી શકો છો આ એક્સરસાઇઝ. નવી એક્સરસાઇઝ લઈને આવી રહ્યા છે, જેમાં સર બે બેની જોડી બનાવી એક્સરસાઇઝ કરવા માટે કહે છે. અને તમે જોઈ શકો છો કે બે બેની જોડી બનાવી બધા એક્સરસાઇઝ કરવા માટે તૈયાર છે. તો સરે બધાની બે બેની જોડી બનાવી લીધી છે.
1 2 1 2.
તો તમે જોઈ શકો છો કે સર આ હાથ માટે એક સ્પેશિયલ એક્સરસાઇઝ લઈને આવી રહ્યા છે કે જેમાં તમારા હાથ સ્ટ્રોંગ થાય છે આ એક્સરસાઇઝ કરવાથી. તો તમારે આ પણ એક્સરસાઇઝ કરવાની છે. તમે આ એક્સરસાઇઝ કરી તમારું જે હાથમાં તમે સ્ટેમિના લાવી શકો છો.
તો તમે હાથનો સ્ટેમિના લાવવા માટે આ એક્સરસાઇઝ કરી શકો છો. તમે એક્સરસાઇઝ કરી તમારો હાથનો સ્ટેમિના વધારી શકો છો.
ये लड़की को अंदर कराओ, डाउन करो, डाउन करो, इसको अंदर कराओ, सब डाउन।
માટે એક સ્પેશિયલ એક્સરસાઇઝ લઈને સર આવી રહ્યા છે. તો તમે જ્યારે ફિઝિકલ ટ્રેનિંગ કરતા હોય અને જ્યારે રનિંગ કરતા હોય ત્યારે તમારા હાથ છે, જ્યારે લોંગ રનિંગ કરવાનું હોય ત્યારે તમારા હાથ ભરાઈ જાય છે.
इसके बाद क्या हो रहा है? डंडा लेके आओ।
તો તમારે આજની એક્સરસાઇઝ, તો તમે તમારા હાથની એક્સરસાઇઝ કરીને તમે આ રીતે તમારું વર્કઆઉટ સ્ટ્રોંગ બનાવી શકો છો અને તમે હાથ સ્ટ્રોંગ હશો તો બધી એક્સરસાઇઝ તમે કરી શકો છો.
भारत माता की, भारत माता की।
તો તમે જોઈ શકો છો કે જયકારા સાથે બધી છોકરીઓ એક્સરસાઇઝ કરી રહી છે.
પાર્ટી ચેન્જ, પાર્ટી ચેન્જ, બરાબર, પાર્ટી ચેન્જ કરો. રીલ્સ બનાવજો વધારે. પાર્ટી ચેન્જ રોનો નહીં, ડાઉન, પાર્ટી ચેન્જ.
તો તમે જોઈ શકો છો કે સરે જે પહેલાં એક્સરસાઇઝ કરતા હતા એમને ફરીથી કહ્યું કે તમે તમારા પાર્ટનરના પગ પકડો, કારણ કે જે પહેલાં હતા એમની એક્સરસાઇઝ થઈ ગઈ હતી. હવે એમના પછીની એક્સરસાઇઝ સર લઈને આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે બધી છોકરીઓ ડિસિપ્લિન સાથે એક્સરસાઇઝ કરી રહ્યા છે.
ભારત માતા કી, ભારત માતા કી.
તો તમારે પણ આ જ રીતે એક્સરસાઇઝ કરવાની છે. તમે આ રીતે એક્સરસાઇઝ કરશો તો તમારી બોડી ફિટનેસમાં આવી જશે અને તમે આ રીતે એક્સરસાઇઝ કરી શકો છો.
चलो अभी दो दो, अभी ये भी रील्स बनाना, वीडियो भी लेना।
તો તમે જોઈ શકો છો કે આ સ્ટેપ માટે સ્પેશિયલ એક્સરસાઇઝ હોય છે.
वंदे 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 वंदे। अपने माँ बाप की, अपने माँ बाप की दर्द हो रहा है। कશું ના થાય નહીં બેટા।
તો તમે જોઈ શકો છો કે આ સ્ટેપ માટે સ્પેશિયલ એક્સરસાઇઝ હોય છે. જ્યારે તમે હાઈ જમ્પ કરી રહ્યા હોય, લોંગ જમ્પ કરી રહ્યા હોય, ત્યારે તમારે જ્યારે આ એક્સરસાઇઝ કરી તમે હાઈ જમ્પ અને લોંગ જમ્પ કરો છો તો તમારી આ જે નથી થઈ રહ્યો હતો, તમારા સ્ટેપ નથી ખુલી રહ્યા હતા, તો તમે આ એક્સરસાઇઝ કરી તમારા સ્ટેપ ખોલી શકો છો. અને આ બેસ્ટ ઇમ્પ્રુવમેન્ટ માટે એક્સરસાઇઝ હોય છે તમારા સ્ટેપ ખોલવા માટે. અને તમે જોઈ શકો છો કે એના પછી જેમનું નહોતું થયું એમને સર સ્ટેપ ખોલાવી રહ્યા છે.
રોકીએ.
જય હિન્દ સાથીઓ, તમે જોઈ શકો છો કે સરે આ સ્ટેપ માટે એક નવી એક્સરસાઇઝ લઈને આવી રહ્યા છે. તો તમે આ એક્સરસાઇઝ કરી તમે બંને સાઈડ જે હોય છે એમના તમે સ્ટેપ ખોલી શકો છો. અને તમે જોઈ શકો છો કે બધી છોકરીઓ સ્ટેપ એકબીજાના ખોલી રહ્યા છે. તો તમે આ રીતે થોડો ધક્કો આપી એક્સરસાઇઝ કરી શકો છો.
જે છોકરીને આખા પગ આવડી જાય એ છોકરી લોંગ હાઈ જમ્પ આરામથી થઈ જાય. ઊંચી કૂદે રહી જાય, લોંગ કૂદે.
અને તમારા જો તમે રનિંગ માટે બહુ જ ઇમ્પ્રુવમેન્ટ લાવવા માગતા હોય, લોંગ જમ્પ માટે ઇમ્પ્રુવમેન્ટ લાવવા માગતા હોય અને હાઈ જમ્પ માટે ઇમ્પ્રુવમેન્ટ લાવવા માગતા હોય તો તમે આ જ રીતે તમારા સ્ટેપ ખોલી શકો છો રનિંગ પછી.
જે જે તઈ બે ઊભા થઈ જાઓ. ઊભા થઈ જાય. साथियों, बहुत सारी एक्सरसाइज के बाद अभी 3 फीट जंप लेके आया हूँ। आज जो हमारा ट्रेनिंग का मैक्सिमम कोशिश है कि सभी लड़कियां क्वालिफाई करने की। तो अभी देखते हैं कितने बच्चियां क्वालिफाई हो पाती है। चलो शाबाश, देख सकते हो आप। चलो शाबाश,
તો એક પછી એક છોકરી હાઈ જમ્પ માટે આવી રહી છે અને તમે જોઈ શકો છો કે આ 3 ફૂટ હાઈ જમ્પ છે અને બધી જ જે 3થી 4 છોકરીઓ જે ક્વોલિફાય થઈ ગઈ છે.
चलो શાબાશ, चलो શાબાશ, શાબાશ,
અને તમે જોઈ શકો છો એક પછી એક છોકરી હાઈ જમ્પ માટે આવી રહી છે અને ક્વોલિફાય કરી રહી છે હાઈ જમ્પ.
શાબાશ, શાબાશ,
તો તમે પણ જો ફોરેસ્ટ માટે હાઈ જમ્પ કરી રહ્યા હોય તો આ ટ્રીકથી તમે હાઈ જમ્પ કરી શકો છો, જેના લીધે તમે હાઈ જમ્પ પાસ કરી એક ફોરેસ્ટનો પડાવ પાસ કરી શકો છો.
શાબાશ, શાબાશ, શાબાશ,
અને તમારું 3 ફૂટ આવતું હોય છે તો તમે 3 ફૂટમાં મહેનત કરી હાઈ જમ્પ કરી શકો છો.
શાબાશ. यार, चलो शाबाश। एक लड़की डिस्क्वालीफाई हुई, उधर चल।
તો એક છોકરી ડિસ્કોલિફાઈ થઈ છે, પણ એના પછી તમે જોઈ શકો છો આ એક બીજી છોકરીનો હાઈ જમ્પ એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે.
હની દौड़ के चल।
અને આ તમે આ છોકરીનો હાઈ જમ્પ જોઈ શકો છો, જે નજદીકથી આવીને કૂદી પણ એનો હાઈ જમ્પ જે ઘોડા જમ્પ કહેવાય એ તેને કરે છે.
એ એકબીજાનું પૂછો છો.
અને આ કેંચી જે જમ્પ મારી રહી છે આ છોકરી, એનો જમ્પ પણ થઈ ગયો છે.
આજા ફોરમ આ જાઓ.
અને તમે આ ધર્મિષ્ઠા નામની છોકરીનો હાઈ જમ્પ જોઈ શકો છો. એના પછી આ ફોરમનો હાઈ જમ્પ જોઈ શકો છો, જે એની ટ્રીકથી હાઈ જમ્પ કરી રહી છે, પણ એનો હાઈ જમ્પ કમ્પ્લીટ થઈ ગયો છે.
बहुत बढ़िया, ચલો ચલો શાબાશ. પંડ્યા શાબાશ, ગભરાય નહીં પંડ્યા, તાર મોઢું ગભરાયનું છે.
અને આ છોકરીનો પણ હાઈ જમ્પ થઈ ગયો છે. અને આ બેનનો હાઈ જમ્પ તમે જોઈ શકો છો, એમનો હાઈ જમ્પ પણ કમ્પ્લીટ થઈ ગયો છે.
અરે વાહ,
તો બધાનો
जो ये एक लड़की डिस्क्वालीफाई हुई थी उसको मौका दे रहे हैं।
અને આ જે એક છોકરી ડિસ્કોલિફાય થઈ હતી સર એને એક મોકો આપી રહ્યા છે અને એ છોકરીનો તમે હાઈ જમ્પ જોઈ શકો છો,
બીજી બધી છોકરીઓ એ અહીંયા જાઓ, અહીંયા અહીંયા બેન થઈ જાઓ. બધી છોકરીઓ બેન થઈ જાઓ, બેન થઈ જાઓ. બધી છોકરીઓ જે જમ્પ કરવા વાળી બધી છોકરીઓ બેન થઈ જાઓ. અરે હું હોય, चलो शाबाश, इसका भी हो गया।
એને પણ હાઈ જમ્પ કમ્પ્લીટ કરી દીધો છે.
चलो सब बैंड बैंड हो जाओ। साथियों, 3 फीट जंप हो गया है। अभी हम कोशिश करेंगे, इधर वीडियो कैमरा लाइए, इधर पकड़ना है, देख सकते हो। अब ये ट्राई जारी है, देखते हैं क्या होता है। इधर ना हो, पकड़ इधर।
देख लो, चलो रख। जंप करोगे? अरे ईशो नहीं जाए। जंप करोगे? पक्का? बस छोड़ दे। देख लो इधर बहन क्यों किया इधर देखने के लिए? અહીંયાથી નીચેથી લેવાનું બેટા.